જોવા મળ્યું મને. આજુબાજુના ગામ, હું તો કામ કરીને હું ભૂલી જવું એમ. કામ કરીને માથે નહીં યાદ રાખવાનું, કામ કરતું જવાનું, ભૂલતું જવાનું. યાદ રાખવાનું કામ પ્રજાનું, આપણે કામ કરીને ભૂલી જવાનું. અને એ જ ભાવ સાથે જેટલું થઈ શકે એટલું કામ હાથ ઉપર લીધું છે. તમે આજુબાજુના ગામમાંથી મારા ઘણા બધા મિત્રો, આગેવાનો અહીંયા બધા હાજર છે. રોડ સરસ થશે, સારો થશે. કોણ કોણ છે ભાઈ અહીંયા કોન્ટ્રાક્ટર, એજન્સી? જરા અધિકારીશ્રીઓ સમજાવો, કોણ એજન્સી વાળા અહીંયા આવ્યા છે? ક્યાં બેઠા? જરા ઊભા થો. બસ ત્યાં ઊભા રહેશે તો ચાલશે. આ ઉદઘાટન કરવા હું આવ્યો છું, તો જરા રોડ એ રીતનો થવો જોઈએ. હો ભલે, આટલું જ કહેવું છે મારે, ટૂંકમાં બીજું નથી કહેવું. ભલે, એના માટે કોઈએ ગામ લોકો આવીને ચેકિંગ કરવાની જરૂર ના પડે, સ્વયંભૂ જ એવું થવું પડે. ખૂબ અભિનંદન તમને. શું નામ તમારું ભાઈ? એજન્સી? દેવરાજ, દેવરાજ કન્સ્ટ્રક્શન. સારું. અને જવાબદારી તમારી અધિકારી તરીકે. ભલે, ખૂબ શુભકામનાઓ બંને ગામને પણ. બેસો આરામથી બે. મને ભરોસો છે કે આ રોડ ઉપરથી નીકળે એટલે કોઈ એમ કહેવું પડે કે આ શંકરભાઈએ બનાવ્યો હતો રોડ. શું આ રીતે થવું જોઈએ. અને થતા પહેલા કહી દઉં છું, થાય પહેલા નહીં, થઈ રહ્યા પછી નથી કહેતો, થાય પહેલા કહું છું. એ રીતનો સરસ મજાનો રસ્તો, એટલે એનું સ્ટ્રક્ચર બનાવવું, એનું સાઈડ કરવું, એનું લેવલિંગ કરવું, આ બધું એની અંદર આવી જાય. એનું ડામર, એનું મિક્સિંગ, ડિઝાઇનિંગમાં કોઈ પ્રોબ્લેમ નથી ને? ડિઝાઇનિંગ બરાબર છે ને? હજુ સુધારો કરવો તો કહેજો, પૈસા વધારે જોવો તો હજુ કહેજો, પણ બનવું જોઈએ બરાબર, બરાબર સરસ મજાનું થવું જોઈએ. હા, માટી કામ સાઈડના રોડથી જ કરીને બધું એમાં આવી જશે. હજુ કંઈ ખૂટતું હોય તો કહેજો, એમાં એક્સ્ટ્રા મૂકવું હોય તો મૂકજો. પરંતુ હું આ રોડ ઉપરથી નીકળીશ, પાછા બે સરપંચો પાછું મારું માથું ખાશે. એટલે મારે ખૂબ અભિનંદન તમને. આરામથી બસ. જે રીતે આપણો હાઈવે બન્યો છે ને, તો લોકો અત્યારે યાદ કરે છે. આજુબાજુથી બધા નીકળે ને તો થરાદમાં રાજસ્થાન બાજુથી આવે તો પણ કહે કે આ થરાદ છે. વાવથી અમારે કાનજીભાઈની હમણાંથી નીકળે તો એમ કે આ બધા હમણાં નીકળતા લાખણી બાજુ તો એમ લાગે કે એમ આનો આ રોડ આજથી વર્ષ દોઢ વર્ષ પહેલા હતો ને આ બદલાયું છે. હજુ એ ઝાડ તૈયાર થશે ને, એના એ આંબા જે વાયા છે ને એની કેરીઓ આવશે ને, એટલે તમે જોજો એમાં જાંબુ વાયા છે, જાંબુની માત્ર 2.5-3 વર્ષની અંદર એ જાંબુને ફળ આવશે ને ત્યારે નવી પેઢી યાદ કરશે. ખજૂરના છોડ વાયા છે ને એના ઉપર ખજૂરના ઝાડ આવશે ને એટલે લોકો યાદ કરશે કે આવો પણ દેશમાં કોઈ રોડ હોય કે રોડની બાજુમાં નીકળતા પણ એના ફળ ખાઈ શકાય.
અને એનો એ રોડ એવો કોઈ બની શકે આ ટાઈપ, પણ એ તૈયાર કર્યું છે, એની શરૂઆત કરી છે. ઝાડ વાવે તો પણ 2-2.5 ફૂટ ખોદવરાઈને એમાં ખાતર ભરવરાયું છાણિયું, એની અંદર જીવામૃત ગાયનું નખવરાયું, એની અંદર પછી માલિકોના ઝાડ વવરાયું. ખાલી એમ વાઈન નહીં, એક વખત છોડ એમાંથી એમને અધિકારીઓ જે સિસ્ટમ પ્રમાણે બધા વાવે ને એ વાઈ નાખ્યા હતા, તો બધા લેવરાઈ દીધા. મેં કીધું બધા છોડ લઈ લો, ફરી 2.5 ફૂટના નવા ખાડા ગાઓ, એ ખાડાની અંદર છાણ ભરો માલિકોરા, છાણ ભર્યા પછી નવી ઉડણની માટી નાખો, પછી એની અંદર ડ્રીપ ગોઠવો અને પછી ઝાડ વાવો, અને પછી ના થાય પછી જોજો, થવું જ પડે, પછી થાય જ. તો એ જ પ્રમાણે સરસ મજાનું તૈયાર કરાવરાયું છે. અને આ આવનારા ભવિષ્યમાં કોઈ બહારથી આવતા હોય, રાજસ્થાનથી ત્યાં નીકળતા હોય, ઇવન ભારતમાલા ઉપરથી નીકળશે ને તો એ જોશે ને તો રોડ ઉપરની ખબર ધ્યાનમાં આવશે. બીજી આપણી નવી પેઢી માટે પણ આપણું થરાદ એટલું વિકસિત પામે તો કોઈ દિવસ એને ટ્રાફિકની સમસ્યાનો ભોગવવી ના પડે. મને ખબર છે, હું ધારાસભ્ય તરીકે આવ્યો એટલે મારી પાસે માગણી લોકો એ કરતા કે શંકરભાઈ, આ રાજસ્થાનમાંથી ટેન્કરો બધા અહીંથી નીકળે, અહીંથી સુઈગામ બાજુથી, વાવ બાજુથી નીકળે છે, મહિનાની અંદર એક બે એક બે એક્સિડન્ટ એવા થઈ જાય છે કે નવલોયા જવાનિયાઓ ટાયર નીચે આવી ગયો હોય, બાઇક લઈને જાય એનું માથું નીચે આવી ગયું હોય, આવા કેટલી ઘટનાઓ થાય છે. તો આપણને અંદરથી કંપારી છૂટી જાય કે અરે આની અંદર આપણે કંઈક રસ્તો ના કાઢીએ. આજે આ રોડ બની ગયો છે અને આ કાયમી એક્સિડન્ટમાંથી આપણે એમાંથી મુક્તિ મળી ગઈ. તો એક નાનકડું એક કામ એટલે એના પ્રાણ બચાવવાનું કામ થઈ ગયું. તો ખાલી શોભા વધે એટલું નહીં, લોકોની સુખાકારી વધે. ઘરેથી નીકળ્યા હોય તો એને એવું ના લાગે કે છોકરો જ્યો છે થરાદ, પણ નથી એક્સિડન્ટ થઈ જશે તો શું? તો એના માટે આપણે જેટલું બની શકે એટલું આપણા હાથમાં હોય એટલું તો આપણે ઠીક કરી શકીએ ને, એ ઠીક કર્યું છે. હજુ પણ અને આગળ વધારવાનું કામ કરશો. છતાં બી તમે ધાનેરા બાજુથી આવો છો ને, તો એ રોડને હજુ વડગામડા સુધી તો અમે હજુ ફોર લેન કરવાનો પ્લાનિંગમાં છીએ, એને પણ આમ મોટો કરશું તો સિટી જાય ત્યાંથી આવતો જ દેખાય કે થરાદ આપણું આવ્યું એમ, બહારથી કોઈને દેખાય. હા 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 હા, કોઠીગામ આવ્યું. પછી આગળ ધીમે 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 હજુ એને મલુપર સુધીનો જે ભારતમાલા છે ને, તો ભારતમાલા જે નીકળે છે ત્યાંથી કરીને ચાર રસ્તા સુધી પણ એને આ મેવા ખટોણો કહે છે કઈ. અને હા, અને આ બાજુ ચારે બાજુના બધા રસ્તા ઉપર અલગ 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 સિટીના બાકીના રસ્તા પણ બધા ફોર લેન કરવાનો. અહીંયા કોલેજ દીકરા દીકરીઓ જે જાય છે તો ચાર રસ્તાથી કોલેજ સુધીનો રસ્તો છે એને પણ ફોર લેન કરવાની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. ઢીમા બાજુ જે જશે ને ઢીમાથી ત્યાં, તો ઢીમા જતો રસ્તો છે એને પણ પહોળો ડબલ કરવાની વ્યવસ્થા કરે છે. તો આ બધા કહેતા હોય છે કે આટલા બધા પૈસા ક્યાંથી આવે છે?
આપણા માટે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર ને આપણા વિસ્તાર ઉપર ખૂબ પ્રેમ છે મોદી સાહેબને, ભૂપેન્દ્રભાઈની સરકારને, અને આપણા માટે ખૂબ મહેનત કરે છે. ખૂબ આપણે એક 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 યોજનાઓ લાવવા છે. આમ અહીંયા દાનાભાઈ હમણાં વાત કરતા હતા, હરચંદજી વાત કરતા હતા કે પાઇપો નવી નખાઈ રહી છે. મારી પણ તમને બધાને વિનંતી છે કે જે પાઇપો નખાય છે ને જઈને જોજો, એ પાઇપો એકવાર જોજો, નહીં તો જમીનમાં જતી રહેશે પછી નહીં ખબર પડે. એનો ફોટો લેજો. 100 વર્ષ સુધી એને તકલીફ નહીં પડે, 100 વર્ષ સુધી એ રીતની પાઇપો અંદર નખાઈ રહ્યા છે કે કોઈ કે પણ કટાય નહીં. અને આપણા તલાવો જે ભરવાનું છે આવનારી પેઢી, 4 4 5 5 પેઢી સુધી આ પાઇપલાઇનનું કામ અને એના તલાવ ભરાવાનું કામ ચાલે એની વ્યવસ્થા કરાઈ રહ્યા છે. તો જે કામ કરે એ રીતનું મજબૂત કરા, એ કામ ભવિષ્યને કામ આવે. આ રોડ માટેનું ખાતમુહૂર્ત હતું. સરપંચને અમને થોડા દિવસ પહેલા ઈશ્વરભાઈ આવ્યા ને મને વાત કરી કે તમે ખાતમુહૂર્તમાં આવો છો, એ તો સારું આવું છું. પછી મારે વળી બીજો એક કાર્યક્રમ આવ્યો, એટલે મેં કીધું તારે હવે થોડા દાડા જવા દો ને. એટલે સરપંચ તો ગાંડા થઈ ગયા અને મને કે સાહેબ તમે કીધું આખા ગામમાં અમે વાતો કરી દીધી, આખા ગામને અમે કીધું ને અમારી તો હવે આબરૂ કે પૂરી કરશું. એટલે મેં તો સારું લ્યો તારે એવું નહીં થાય, તમારું તે બોલેલું છે ભગવાન પળવરાવે, ભગવાને જેટલું જેટલું બોલેલું છે એટલું પૂરું કરાયું છે. તો આ કામમાં પણ આજે ખાતમુહૂર્ત કર્યું. કેટલા દિવસમાં પૂરું થશે ભાઈ કાર્યપાલક ઇજનેરશ્રી?
ત્રીજા મહિના સુધીમાં આવી જશે. પાંચમા મહિનાની ટાઈમ છે.
પાંચમા મહિનાની ટાઈમ લાઈન છે, પણ ખાત મારે લોકાર્પણ કરવા માટે ત્રીજાના એન્ડમાં આવવું હોય તો થાય, માર્ચ મહિનાના એન્ડમાં વિધાનસભાનું સત્ર ચાલતું હોય ને,
એના પછી
એ સત્ર પૂરું થાય એટલે તરત એનું લોકાર્પણ માટે શ્રીફળ વધેરવા માટે હો, તો લોકાર્પણ પણ જરા પૂરું કરાવે. આ કામને પણ આપણે આગળ વધારીએ. હજુ ઘણા કામ કરવાના બાકી છે. અને અમે તમારા બધાનો સામાન્ય માણસ છે ને, જે ખેતરમાં ખેતી કરે છે, જે કેરા વાળતા હોય, જે પશુપાલનનું કામ કરતા હોય, જેને આગેવાની કરવા માટે ગામડે ગામડે બહાર ગામ જતા બહુ નથી, તાલુકામાં બહુ જઈને આગેવાની નથી કરતા, એવા નાના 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 જે આગેવાનો છે ને, એ ગામના જે વડીલો છે ને, એ આ કામ જોવે છે ને બેઠા બેઠા આશીર્વાદ આપે છે ને, મારી એ તાકાત છે, સાચી સાચી તાકાત મારી એ જ લોકો ચૂંટણી આવીને ત્યારે ક્યાં અત્યારે દેખાતા ના હોય, પણ ચૂંટણીના ટાઈમે ખેતરે ખેતરે ફરીને, વાંડીએ વાંડીએ ફરીને મતદાન માટેની વ્યવસ્થા કરતા હોય. એ લોકો જે રાજી થાય છે ને કે આપણે જે મહેનત કરી હતી ને, આપણી મહેનત વસૂલ છે. આપણા માટેનો ધારાસભ્ય રાત દાડો મહેનત કરે છે અને એના જે આશીર્વાદ મળે છે ને, મારા માટે ખૂબ મોટી બાબત છે, ખૂબ મોટી બાબત. સામાન્ય માણસ જે હોય, સામાન્ય ગામના આગેવાનો હોય, વડીલો હોય, જેમને રાજકારણની બહુ ગાદી ખબર નથી, પરંતુ બેઠા બેઠા પણ એમ કહે છે ને બેઠા કે શંકરભાઈ સારું કરે છે ને, તો સારું કરનારાનું સારું થજો. આમ જે આંતેડા અંદરથી આપે છે ને, એ આશીર્વાદ મારા માટે મોટું છે.
યુવાનો જ્યારે સોશિયલ મીડિયામાં જોતા હોય અને લાગે કે આપણો બનાસકાંઠા આ રીતે આગળ વધી રહ્યો છે, બહારના લોકો પણ બનાસકાંઠાની બનાસની પ્રગતિની એના સોલર અહીંયા પાર્ક બનતો હોય એની ચર્ચા બહાર આવે, અહીંયા ગોબર ગેસ માટેનો નવો ગોબર ગેસ પ્લાન્ટ બનતો હોય, આખા દેશમાં ક્યાંય નહીં બનાસની ધરતી ઉપર થતું હોય અને દેશ અને દુનિયાના લોકો એના વખાણ કરે અને સોશિયલ મીડિયામાં જોવે અને ત્યારે એને પ્રાઉડ થાય, મારો જિલ્લો આ રીતે આગળ છે. અહીંના આપણા દીકરા દીકરીઓ એ આઈએએસ બની શકે, એ પણ ક્લાસ 1 ઓફિસર બની શકે, એના માટે ગાંધીનગરમાં બનાસકાંઠા જિલ્લાના 200 કરતાં વધારે દીકરા દીકરીઓની અહીંયા જિલ્લામાંથી પરીક્ષા લઈ અને એની ભણવા માટેની વ્યવસ્થા ત્યાં કરાવડાવી છે. ગરીબમાં ગરીબ સમાજનો કોઈ છોકરો કે છોકરી એ ભણવામાં હોશિયાર હોય પણ એને લાખ રૂપિયા ખર્ચો કરવાની તૈયારી એની ના હોય, તો એ ટેલેન્ટ છે, બ્રિલિયન્ટ છે, પરંતુ એ તો ચૂકી જશે. તો એ લાખ લાખ રૂપિયા ક્યાંથી ખર્ચો કરી શકે? તો એના માટે બનાસ ડેરીના માધ્યમથી, આપણું ગરબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આવા દીકરા દીકરીઓની પરીક્ષા લઈને એમાંથી 200 જેટલા દીકરા દીકરીઓને તૈયાર કરીને કીધું ખર્ચાની વ્યવસ્થા અમે કરાવી આપશું, જ્યાં જરૂર પડે તો દાતાઓ ઊભા કરીને પણ વ્યવસ્થા કરશું, પરંતુ મારા બનાસનો દીકરો દીકરી એ આગળ વધીને એ અધિકારી થવો જોઈએ, જે જરૂર પડે બધી મહેનત કરીશું. આજે 200 જેટલા દીકરા દીકરીઓ તૈયારી કરવા માટે કામે લાગી ગયા. નવી ભરતીની પણ વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. અને ત્યાં જ નહીં, જેને લાગે છે કે આપણે ભાઈ આઈએએસ અધિકારી કદાચ ન બની શકીએ, આપણે જીએસ અધિકારી ન બની શકીએ, પરંતુ આપણે તો નીચેની કોઈને તલાટી થવું છે, કોઈ પોલીસમાં જવું છે, કોઈને બીજી તૈયારી કરવી છે, એસઓની તૈયારી કરવી છે, તો એ ત્યાં સુધી નથી પહોંચી શકતા. તો આપણા થરાદમાં આપણે નવરાત્રિની આજુબાજુના 3-4 તાલુકાનું સેન્ટર એ અહીંયા બનાવીને થરાદના જ આંગણે આપણા દીકરા દીકરીઓ સવારથી સાંજ સુધી એનું કોચિંગ થઈ શકે એવું જ આપણા શીત કેન્દ્રની અંદર વ્યવસ્થા આપણે ઊભી કરી દીધી. અને નવી પરીક્ષાઓ આવે છે તો આપણા વિસ્તારના દીકરા દીકરીઓ પણ આગળ વધી શકે અને એના માટે પણ સ્કોપ થાય, એ ગરીબ ઘરનો દીકરો કે દીકરી પણ આગળ વધી શકે એની વ્યવસ્થા આપણે કરવા જઈ રહ્યા છીએ. અને ખાલી વાંચવા માટે લાઇબ્રેરી નહીં, લાઇબ્રેરીની સાથે સાથે એના ટ્યુશન માટે ગાંધીનગરથી આવીને જે એના સારા સારા ટીચરો છે, સારા સારા જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરાવે છે, એ લોકોને પ્રત્યક્ષ લાવીને અહીંયા તૈયારી કરાવી છે, જે ગાંધીનગરમાં રહીને ભણી શકે, જે દિલ્હીમાં રહીને ભણી શકે, એવી વ્યવસ્થા આપણા આંગણે કરવાનું ચાલુ કર્યું છે. આવતીકાલ આખા વિસ્તારની ઉજળી થાય, એમાં વાવમાંથી પણ આવી શકશે, લાખણીમાંથી પણ આવી શકશે, આજુબાજુના આવી જ વ્યવસ્થા આપણે દિયોદરમાં પણ આપણો ડેરીનો પ્લાન્ટ છે ને એમાં કરવા જઈ રહ્યા છે. એવું જ આપણા મેડિકલ કોલેજની અંદર જે પાલનપુરની આજુબાજુના વિસ્તાર છે ત્યાંથી પણ તૈયારી થઈ શકે. 3-3 સેન્ટર આ નવરાત્રી આજુબાજુ આપણે કામ કરવા જઈ રહ્યા છીએ. તો આ બધા કામ ધાનેરા પણ આવી જશે.
તો આપણા જિલ્લો આગળ વધે એની જે ટેલેન્ટ છે, એની જે ક્ષમતા છે, એને પુશઅપ કરવાનું કામ કરવું છે. મારું એક સપનું છે, ક્યારે પૂરું થશે મને ખબર નથી, પરંતુ મારું મહેનત છે કે હું અહીંથી જ આ બનાસકાંઠા જિલ્લાના દીકરા દીકરીઓ જેની અંદર કંઈક કરવું છે, જેને કંઈક આગળ વધવું છે, જેને ઇન્ડસ્ટ્રીયલિસ્ટ થવું છે, જેને ઉદ્યોગપતિ થવું છે, તો એને સ્ટાર્ટઅપ હું કરાવું ક્યાંથી? અને આજે એ સ્ટાર્ટઅપ કરીને કોઈને કોઈ બિઝનેસની અંદર શરૂઆત કરી દે અને ધીમે ધીમે આગળ વધી શકે, તો એને ટ્રેનિંગ આપવાનું કામ, એને સ્કિલ ડેવલપ કરવાનું કામ, એને બેંકમાંથી ફાઇનાન્સ આપવાનું કામ, એને માર્ગદર્શન આપવાનું કામ, એને મારે આગળ લઈ જવું છે. અને આ કામને પણ નજીકના દિવસની અંદર ડિઝાઇન બનાવીને એક એવી વ્યવસ્થા કરું કે આપણે ભલે ના હોઈએ આ પૃથ્વી ઉપર, પણ એ વખતે એ આગળ વધી અને બીજા અનેક લોકોને આગળ વધારી શકે. તો એક ઉદ્યોગપતિઓ કેમ બનાસના ના હોય? બનાસના દીકરા દીકરીઓમાં પણ સ્કિલ છે, એ કરી શકે એમ છે. ક્ષમતા હું જોઉં છું, એ ક્ષમતાને આગળ વધારવાનું કામ પણ આપણે કરવું છે. ક્યારેક ને ક્યારેક તો જે ઉદ્યોગપતિઓ થયા છે એમણે આવી નાનકડી શરૂઆત કરી હશે ને. એ કરશનભાઈ નિરમાવાળા હશે તો એમણે એક દિવસ સાયકલ ઉપર ફરીને એમણે પાવડર વેચ્યો હતો. એ ધીરુભાઈ અંબાણી થયા હશે તો એક દિવસ તો એમણે પણ સેલ્સમેનની જેમ નાનકડી શરૂઆત કરી હશે. તો એ કામ કરતા જાય કરતા જાય, જેને પુરુષાર્થ કરવો છે એને દિશા મળી જાય તો એ દિશામાં આગળ વધે. એક વખત સપનું જુએ માણસ, બીજ રોપાતું હોય છે સપનામાંથી, અને સપનું ખાલી રાતનું નહીં, ખુલ્લી આંખે જોયેલા સપનામાં, ખુલ્લી આંખે જે લોકો સપનું જોવે એ વિચાર કરે તો એ બીજ શરૂઆત ત્યાંથી થાય અને ધીમે ધીમે એને યોગ્ય વાતાવરણ મળી જાય તો જેમ બીજ પડ્યું હોય અને એમાં વરસાદ આવે અને ધરતીની અંદર પોષક તત્વો મળે તો એમાંથી વૃક્ષ બનતું હોય છે, વટવૃક્ષ બનતું હોય છે. બસ આ જ વ્યવસ્થા છે. હું જે અહીંના દીકરા દીકરીઓની અંદર ક્ષમતા જોઉં છું એ ઉદ્યોગપતિઓના દીકરા દીકરીઓની ક્ષમતા છે એનાથી ઓછી નથી, પરંતુ યોગ્ય વાતાવરણ નથી, યોગ્ય દિશા નથી, યોગ્ય દિશાનો પુરુષાર્થની શરૂઆત નથી. તો આની શરૂઆત કરવા માટે કંઈક એવી સ્કિલ માટેનું ઇન્સ્ટિટ્યૂટ ઊભું કરવું. ભગવાન જો શક્તિ આપશે તો આજે સંતોની ભૂમિ ઉપર આવ્યો છું, ક્યારે એની શરૂઆત થશે મને ખબર નથી, પરંતુ મારા મનની અંદર એક ખેવના છે કે ભગવાન તું મને એ શક્તિ આપ, એ બુદ્ધિ આપ કે હું આવું પણ કંઈક કરી શકું કે આવા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો પણ તૈયાર થાય જે અનેક લોકોને કામની અંદર આગળ વધારી શકે.
આવું રોજ નવો એક સંકલ્પ થાય છે. એ વૃક્ષારોપણનો સંકલ્પ કર્યો હતો, નાનકડી શરૂઆત હતી, પ્રજાએ ઉપાડી લીધો અને આજે આપણો બનાસ આપણો હરિયાળો થવા માંડ્યો છે. કેટલું મોટું કામ થઈ રહ્યું છે. મેં તો ખાલી દિશા જ આપવાનું કામ કર્યું, કામ તો તમે બધાએ ઉપાડી લીધું. ઘરના આંગણે, ખેતરના શેઢે, ગામનો સ્મશાન હોય, ગામની શાળા હોય, મંદિર હોય, બધી જગ્યાએ વૃક્ષારોપણનું કામ ઉપાડ્યું. અને આજે જે આપણો સૂકો પ્રદેશ ગણાતો હતો, આપણે સેટેલાઇટની જે એની જે પેલી આવી છે એના ફોટા, એના ઉપરથી જોઈએ તો આપણે ધ્યાન ઉપર આવે. અરે અદ્ભુત, 10 વર્ષ પહેલા જે બનાસ હતો આજે કેટલું હરિયાળું થયું છે. ખેતરના શેઢા ઉપર કોઈ લીમડો કે ઝાડ કોઈ રાખતું નતું, એની જગ્યાએ બધા લોકો લીમડા થવા દે છે. કેટલો મોટો બદલાવ આવ્યો છે. આ આપણે જ બધા ભેગા થઈને કર્યું ને. દિશા આપવાનું કામ તો નાનકડું હતું. આવું જ આપણા દેશી ગાયના ગૌમૂત્રમાંથી એક સંશોધન ચાલુ કર્યું છે. એમાં અદ્ભુત તત્વો છે, અદ્ભુત તત્વો છે. દૂધ જેટલા જ પૈસા એમાંથી મળી શકે એમ છે, દૂધની જેમ જ. અને એ તો ક્યારે વહુ કે દૂધમાં તો વહુ કે ખરી, ઝરણ તો કાયમ હાલે. તો અત્યારે પહેલા તબક્કામાં આપણે ઝરણ માટેની એક ડેરી ચાલુ કરી છે. એના ટ્રાયલ બેઝ ઉપર દૂધ શીત કેન્દ્ર રાધનપુરમાં હતું. હવે બધા બલ્કમાં જતું રહ્યું દૂધ, એટલે દૂધ શીત કેન્દ્ર પડ્યું હતું. તો એના જ ટેન્ક, એની અંદર થોડી મશીનરી લાવ્યા, થોડા સાયન્ટિસ્ટોને કામે લગાડ્યા અને એને એની ઝરણ, જે દેશી ગાયનું ઝરણ છે એનું બાયફર્કેશન કર્યું. ઝરણમાંથી પાવડર બનાવવા માંડ્યો. જેમ દૂધમાંથી પાવડર બને છે ને એ પ્રમાણે ઝરણનો પાવડર બનાવ્યો અને એ પાવડરની અંદર અલગ અલગ તત્વોને આઈડેન્ટિફાઈ કર્યા. એમાં 30% જેટલો પોટાશ છે, પોટાશ નામનું તત્વ છે. એ પોટાશ અત્યારે ભારત દેશ વિદેશમાંથી આયાત કરે છે, આપણા ઝરણમાં છે, આપણી ગાયના ઝરણમાં છે. દેશનો ઇમ્પોર્ટ કરેલો પોટાશ, એમાંથી આપણે એને પૂરા કરી શકાય ઇન્ડસ્ટ્રીઝને. એમાંથી કેટલા એવા મિનરલ છે જે માનવ શરીર માટે જરૂરી છે, એમાંથી ઘણી દવાઓ કરી શકાય એમ છે. અને કેટલાક તત્વો એવા છે કે આપણી માટી માટે, ધરતી માટે ડીએપી યુરિયાની જરૂર જ ન પડે એવા કેટલા તત્વો એ ઝરણની અંદર છે. એટલે અત્યારે પહેલા તબક્કે અમે નક્કી કર્યું છે કે 5 રૂપિયે લીટર ઝરણ લેવાની શરૂઆત આપણી બનાસ ડેરીના માધ્યમથી. ત્યાં આગળ જે ગાયો ઝેરામાં જે રાખે છે ને, એ એની દેશી જ માત્ર ગાયો રાખે છે. એવા અલગ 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 જગ્યાએથી 15 જેટલા ગામોમાંથી ત્યાં ટેન્કર મૂક્યા છે, નાના ટાંકા, એમાં કલેક્શન કરે અને રિયલ દેશી ગાયનું ઝરણ છે ને એના માટેનું મશીન ડેવલપ કર્યું છે. એ ત્યાં મૂકો એટલે ખબર પડી જાય કે દેશી ગાયનું ઝરણ છે. મેં પાણી પાણી નથી નાખ્યું ને મેવા ભાઈ, આ એમાં જોવા માટેનું મશીન ત્યાં મૂક્યું અને એના કારણે કરીને અત્યારે 5 રૂપિયા લીટર લેવાનું ચાલુ કર્યું. એક ગાય રોજના લગભગ 10થી 12 લીટર ઓછામાં ઝરણ આપે છે, કેટલીક તો 15 સુધી આપે છે. 12 લીટર ગણો તો પણ 60 રૂપિયાનું ઝરણ એક ગાયનું રોજનું થાય. એક ગાય 60 રૂપિયામાં લગભગ એનો ખાવાનો ખર્ચો નીકળી જાય. તો આ કામ આપણે ચાલુ કર્યું છે. અને આ ખાલી દેશી ગાય નહીં, હવે ભેંસનું પણ જરણનું આઈડેન્ટિફિકેશન ચાલુ કર્યું છે. એચએફ ગાયનું જે આવે ને એનું જરણનું પણ આપણે બાયફર્કેશન કે એમાં કયા કયા તત્વો છે. ભવિષ્યની અંદર જે પ્રમાણે દૂધ કોઈ વેચતું નહોતું, દૂધની કિંમત કંઈ હતી નહીં, દૂધમાંથી કંઈ વેચવું હોય તો એમ કહેતા પુત્રને દૂધ ભાઈ વેચાય નહીં. તો આજે ઝરણમાં એવું છે કે ઝરણ થોડું વેચાય એમ કહેશે બધા. યાદ રાખજો, કદાચ આજે તમને ભવિષ્યવાણી લાગતી હશે, આવનારા સમયની અંદર બનાસ ગૌમૂત્રની અંદર પણ એક મોટી ઇકોનોમીનો આધાર બનાસની ધરતી બનશે. અને માટીનો ખોરાક એ ઝાડના પાંદડા અને ગાયનું છાણ અને ગૌમૂત્ર છે. આપણા વડીલો આવું કહેતા, પરંતુ એનું વૈજ્ઞાનિક રીતે પૃથ્થકરણ નહોતું થયું. આપણે એનું વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરીને એ ધરતીનો ખોરાક છે, એમાંથી તૈયાર થયેલા જે તત્વો છે એ જમીનમાં જાય છે, એમાંથી વનસ્પતિ તૈયાર થાય છે, એમાંથી ખેતીના પાક તૈયાર થાય છે. બસ ખેતીના પાકની અંદર આર્યન આવે છે, હિમોગ્લોબિન આવે છે, એની અંદર લોહ તત્વ આવે છે. એ બધા તત્વો આની અંદરથી માટીમાં ગયા, માટીમાંથી છોડમાં આવે છે, છોડમાંથી અનાજમાં આવે છે, એ માણસના શરીરમાં આવે છે. અને માણસના શરીરમાં જો એ પોષક તત્વો ના આવે તો આપણે ફૂડ સપ્લિમેન્ટરી તરીકે દવા લેવી પડે છે, ગોળી લેવી પડે છે. B12 ઘટી ગયું ઘણા કહે છે, ઘણાને આયર્ન ઘટી ગયું કહે છે, લોહ તત્વ ઓછું થઈ ગયું, હિમોગ્લોબિન ઓછું થઈ ગયું. તો બધું આની અંદરથી મૂકી શકાય. તો આ આખી ઇકોસિસ્ટમ છે. ફરી એને પુનર્જીવિત કરવાનું કામ આપણે લીધું છે. પરમાત્મા જો શક્તિ આપશે તો આવનારા સમયમાં નવી એક ક્રાંતિ આ દિશાની પણ ઊભી થશે અને માનવજાત માટે એક આશીર્વાદરૂપ હશે અને દેશ અને દુનિયા આપણે ત્યાં આવીને આ કામને આગળ લઈ જશે. તો આવા ઘણા બધા કામ માટે તમે મને શક્તિ આપી છે, તમે મને ધારાસભ્ય બનાવ્યો છે. હું ખાલી ચેરમેન હોત તો આ કામ ન કરી શકો, પણ તમે જે શક્તિ આપી છે ને એના કારણે કરીને હું જ્યાં ધારાસભ્ય તરીકે ઊભો થઉં તો ત્યાં મને પોઝિટિવ રિસ્પોન્સ મળે છે. તો એ પુણ્યના ભાગીદાર તમે બધાય પણ છો, તમારા બધા પણ છો. આ કામ જે સારા સારા કરું છું એ પુણ્યના ભાગીદાર મારો વિસ્તારના પ્રજાજનો પણ છે. આપ સૌએ ખૂબ શક્તિ આપી છે, એના કારણે આ કામને આગળ વધારું છું. અને એમાં સામાન્ય માણસ ત્યાં બેઠા બેઠા એવું બોલે ને કે શંકરભાઈ સારું કામ કરે છે, શંકરભાઈ વિકાસના કામ સારું કરે છે. એટલે નાનું બાળક હોય, સારા માર્ક લાવ્યા હોય પરીક્ષામાં, અને એના મા બાપ, એમના વડીલો એની પીઠ થપથપાઈને કેમ કે સારું ભણ્યો હો, સારું માર્ક લાવ્યો, એવું કહે તો બીજી વખત શું થાય? એનો ઉત્સાહ વધી જાય અને એને થાય કે હજુ હું વધારે કામ કરું, હજુ વધારે પરિણામ લાવું, હજુ વધારે સારા માર્ક લાવું. તમે જ્યારે મને મોટિવેશન યુવાનો કરે છે, જે મોટિવેશન મને વડીલોના આશીર્વાદથી મળે છે, એના કારણે મને એવું લાગે છે કે આ વિસ્તાર માટે હજુ વધારે સારું કામ કરવું, આ જિલ્લા માટે હજુ વધારે કામ કરવું.
આપ સૌને પવિત્ર ધરતી ઉપર ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. ગૌ માતાની અહીંયા ગૌશાળા છે, ખૂબ સારું કામ કરો છો. તમારી ગૌશાળા સાથે જોડાયેલા મિત્રોને પણ અભિનંદન. બંને ગામની સરપંચોની જે ટીમ છે એને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને ઈશ્વરભાઈ, તમે તો સરપંચની ઓફિસ જે બનાવી છે સચિવાલય જેવી કરી છે. હા, તો વિકાસનું આટલું સરસ કામ કર્યું છે. આ કામને હજુ વધારે આગળ બધા લઈ જાઓ અને કામની અંદર જ્યાં અમારી જરૂર હોય વિકાસના કામમાં, એ કામની અંદર અમને કહેતા રહેજો. આપણા ગામે એટલો પ્રેમ મને તો આપ્યો છે ને કે હું જેટલું કરું એટલું કામ ઓછું છે. આપ સૌને વિકાસના કામમાં લખાવતો ગણાવતો નથી, કેમ કે તમને ખબર છે. અને હજુ પણ વધારે હજુ તેજ ગતિથી આપણે એને આગળ વધારશું. ધન્યવાદ.
सपने भी कभी सच होते हैं।